પાટણથી સમાચાર. જિલ્લામાં ગાજરના ઉત્પાદનમાં ઘટાડાની સાથે પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો પરેશાન બન્યા છે. પાટણ જિલ્લામાં લાલ ગાજરનું દર વર્ષે બમ્પર ઉત્પાદન થાય છે. આ વર્ષે પણ ખેડૂતો મોંઘા ભાવે બિયારણ લાવ્યા અને વાવેતર કર્યું, પણ ચાલુ વર્ષે વારંવાર માવઠાના કારણે ખેડૂતોને નુકસાન થયું અને ઉત્પાદન ઘટ્યું, જેથી યોગ્ય ભાવ ન મળ્યા. ખેડૂતોને પ્રતિ કિલો ગાજરે 200થી 250 રૂપિયા ભાવ ગત વર્ષે મળતા હતા, પરંતુ આ વર્ષે ખેડૂતોને પ્રતિ કિલો ગાજરે 160થી 200 રૂપિયા જ મળી રહ્યા છે.
વાવેતર થતું 500 વીઘાનું, પણ ઊણ થોડું કમ છે, ઓછું છે એમ, પણ ભાવ નહીં મળતા પોષણ સાહેબ. જેમ કે ગરમી એ નડી છે અને બજારમાં ભાવ એ મળતો નહીં અને ગાજરની માંગ આગળ ઘણી છે. હાલે લારી એમ તો 50 રૂપિયા કિલો હાલે, પણ અમને નહીં મળતો ભાવ. એટલે અમારી એવી માંગ છે કે ખેડૂતોનું કોઈ ભગવાન વપડે તો સારું.
આ ગાજરનું વાવેતર છે એમાં પાટણ જિલ્લા ઉત્તર ગુજરાતનું રૂની ગોમનું ગાજર પ્રખ્યાત, આખા વર્લ્ડમાં વખણાય, પણ કોઈ યોગ્યતા ભાવ નહીં મળતો. એનું કારણ એ જ કે ગાજરનો માલ ઓછો નીકળે, ભાવ નહીં મળતો. ભાવ 150થી 200 મળે.
એક તો ગાજર અમે વાવીએ છીએ, પણ ભાવ પૂરતા મળતા નથી અમને. કેમ કે અમારા ખર્ચા મોંઘા પડે છે, એટલા માટે આ ગાજર અમે મોંઘા પડે છે, મને વાવતા નથી અમે. ઓછો ઓછો વાવેતર કરવા માંડ્યા છે હવે, કેમ કે ઓની માગ નહીં આવતો એટલે.